હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું કંઈક અલગ જ વસ્તુ. એમાં આપણે ચોક ચોકલેટનો ઉપયોગ કરીશું. ચોકલેટ છે, બપોરનું જમવાનું બનાવી રહી છું, એમાં હું ચોકલેટનો ઉપયોગ કરીશ. તો શું બનશે બપોરનું જમવામાં? ચોકલેટ બી એડ કરવાની, ભરપેટ ખાવાય બી ખરી અને કંઈક અલગ લાગે. તો છે આજની રેસીપી ચોકલેટને ધ્યાનમાં રાખીને આપણે કરીશું કે આમાં આપણે ચોકલેટનો ઉપયોગ કરીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે ચોકલેટની રેસીપી બનાવવાનું. તો એના માટે મેં ચોકલેટ લઈ લીધી છે, ખાટી મીઠી પલ્સની આવે છે એવી. પહેલાં તો મને તોડીને ભાગી લઈશ. આપણે અંદર જમવામાં એડ કરવાની છે રેસીપીમાં. તો આપણે કરીએ એને સ્ટાર્ટ કે શું બનાવીશું. બોલો, તમે કરો, વિચારો, ગેસ કરો, કોમેન્ટ કરો કે ભાઈ હું શું બનાવતી છું. એને પહેલાં હું વાટી લઈશ. અધકચરી વાટીને હું એમાં મિક્સરમાં ભૂકો કરી દઈશ. મિક્સરમાં ના કરું તો બી ચાલે, પણ આપણને એમ થાય કે થોડું પાવડર બેઝ બનાવી દઈએ. તો અમે લઈ લીધી છે ચોકલેટ મારી, જે મેં પાંચ લીધી હતી. એને હું મિક્સરમાં ક્રશ કરી લઈશ, જેનો પાવડર થઈ જશે. રેસીપી છે ચટપટી, મસ્ત. ભૂકો થઈ ગયો છે. ચલો હવે હું બતાવું કે આપણે આમાં શું લેવાનું છે, વેજીટેબલ કે જે બી. મેં લીધા છે વટાણા, બટાકા બાફી લીધા છે, ફુદીનો છે, કોથમીર છે, મરચાં છે, આદું છે ને લસણ છે. હજુ એ આઈડિયા આવી ગયો હોય તો તમે મને કહી શકો છો. ચલો આ મારો પાવડર થઈ ગયો છે, બરાબર. આપણે આની બનાવીશું ચટણી. અને જે વસ્તુ બનાવવાના છે એમાં ટેસ્ટમાં આપણે ખટમીઠી, લીંબુ અને ખાંડની જગ્યાએ આપણે એ ઉપયોગ કરીને અલગ ટ્વિસ્ટ આલીશું. એના પહેલાં હું મેદાનો લોટ બાંધી લઈશ. એમાં નાખ્યું છે મેં તેલ, નાખ્યું છે ત્રણ ચમચી અને એક વાટકી ભરી અને આ વાટકી ભરી પૂરી અને લોટ લીધો છે મેદાનો. એમાં હું એડ કરીશ મીઠું. પહેલાં હું લોટ બાંધીને તૈયાર કરી દઈશ. બહુ ચા રોટલી જેવો નહીં બાંધું, ભાખરી જેવો બાંધીશ. લોટ કડક મેં બાંધી લીધો છે. હવે આપણે એને હું દસ મિનિટનો રેસ્ટ આપી દઈશ. આ છે મેદાનો લોટ, ભાખરી જેવો બાંધીને મેં તૈયાર કર્યો છે. ચલો તો લોટ બાંધીને મૂકી દીધો છે. આપણે લોટ એક ડીશમાં લઈ લઈશું ને એમાં આપણે મસાલો કરીશું. બોલો બોલો, શું હશે આપણી રેસીપી? ચલો મેં વટાણા અને બટાકા ખાલી ટ્રાન્સફર કર્યા છે. આની આપણે ચટણી બનાવીશું, આ બધું મિક્સ કરી. એને હું કાઢી લઈશ એક બોલમાં. એમાં ચટણી આપણે બનાવીશું આની.
ખટમીઠી ચટણી બનાવીશું. ફુદીનો, મરચાં, કોથમીર બધું મિક્સ કરી અને આની ચટણી બનાવીશું અને અડધો પાવડર આપણે ચોકલેટનો નાખીશું વટાણા બટાકાની અંદર, જેની જગ્યાએ આપણે જે ટામે ખટમીઠો ટેસ્ટ આવે આપણા ફ્લે આમાં. અડધી મેં એડ કરી છે આમાં અને અડધી કરીશું ચટણીમાં. એમાં હું આમાં બધું પીસી લઈશ. એમાં લીધું છે મેં લસણ, ફુદીનો છે, કોથમીર છે અને મરચાં છે. ટેસ્ટ અનુસાર આપણે નાખીશું અંદર મીઠું. મરચાં મરચું તો અંદર આવી જ જશે એટલે લાલ મરચું નાખવાની જરૂર નથી. આપણે કટ કરીશું ખાટી મીઠી ચટણી. ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે બનાવી રહ્યા છીએ ચોકલેટ સમોસા. આપણે ચોકલેટ સમોસા બનાવીશું. એને બનાવીશું બી ચોકલેટ જેવો જ આકાર આપીને બનાવીશું. ચટણી આપણે જોડે ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સમોસાનો મસાલો કરીશું. એમાં લઈશું સંચળ મીઠું, થોડું મીઠું ને થોડું થોડી હળદર તો મેં નાખી દીધી હતી પહેલાં બાફામાં જ. હવે આપણે એડ કરીશું આમાં સહેજ હળદર. હળદર મેં એડ કરી હતી, એક ચમચી મરચું બસ. મીઠું આપણે લઈશું અંદર સંચળ, કારણ કે સાદું મરચું તો મેં એડ કર્યું હતું અંદર. હવે હું આના માટે પહેલાં લીલો મસાલો તૈયાર કરીશ. એમાં લઈશ હું ફુદીનો, કોથમીર, મરચાં અને આદું. એ પહેલાં હું તૈયાર કરીશ. આ ચટણી બનાવીને હું કાઢી લઈશ, જે આપણે સમો ચોકલેટ સમોસા જોડે એને ખાઈશું. આ છે એક આપણે નવી નવો ટ્વિસ્ટ. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, તમે બનાવીને જોડે ખાજો. હાથ મારા ધોયેલા હતા ચોખ્ખા, એટલે મેં હાથથી જ ઉપયોગ કર્યો છે. સમોસા માટે મેં અધકચરો મસાલો અંદર પીસી લીધો છે. એ હું એડ કરીશ સમોસામાં ટેસ્ટ માટે. ચટણી આપણી બની ગઈ છે, લોટ બાંધી લીધો છે. હવે આ છે આપણો ચોકલેટ સમોસાનો મસાલો તૈયાર. હવે આપણે સમોસા વણી અને એને ચોકલેટનો આકાર આપીશું. તમારે આ ટેસ્ટ કરવો હોય તો તમારે ટેસ્ટ કરી લેવાનો કે ભાઈ મીઠું મરચું તમને ઓછું લાગતું હોય તો તમે એડ કરી શકો છો. ચલો આપણે વણીશું સમોસા. સંચળ મીઠું મેં તમને નાખવાનું કીધું હતું પણ હું ભૂલી ગઈ, એટલે હું હવે એડ કરી દઈશ. હવે આપણે સમોસા વણીશું ચોકલેટ આકાર. એના માટે વેલણ લઈ લઈશું, મસ્ત એક ગુલ્લો કરીશું. સમોસા નાના નાના જ કરીશું, ચોકલેટ આકાર કરવાની એટલે બહુ મોટા નહીં કરીએ. આ રીતે આપણે એક નાની લોઈ લઈ જેટલે પૂરી કરીએ ને એનાથી થોડો વધારે લોટ લેવાનો. એટલે મસ્ત આ રીતે તમારે રાઉન્ડ રાઉન્ડ બનાવી દે. નાની મોટી જે રીતે તમારે કરવા હોય તે તમે કરી શકો છો. આટલી પૂરી તૈયાર કરી લેવાની. હવે આપણે પહેલાં મિક્સ કરી લઈશું. મીઠું નાખ્યું હતું એ અને માપનો મસાલો આપણે અંદર ભરીશું. આ રીતે હું હાથ ધોઈ લઈશ એટલે પડે નહીં, ચોટે નહીં બહારના. એકદમ હાથ પછી તમારે કોરા એક ચમચી કે એવું જ રાખવાનું, એટલે વારે ઘડીએ તમારે હાથ ના ધોવા પડે. આ રીતે આપણે એને મસ્ત ડબલ રીતે વાળી લઈશું. બે પડ બરાબર વચ્ચે ચોંટાડી દેવાના. પછી જેમ આપણે ચોકલેટનું બીબું કે રીતે વાળેલું હોય એ રીતે મસ્ત ના ખુલે એ રીતે તમારે એને આ રીતે રાઉન્ડ રાઉન્ડ વાળી લેવાનું. આમ વચ્ચેનું પહેલાં બરાબર ફિટ કરવાનું, એટલે તમારું તેલમાં જઈને ખુલે નહીં. બરાબર? આ છે આપણે ચોકલેટ આકારનું સમોસું. એમાં આપણે ચોકલેટનો ફ્લેવર બી આપ્યો છે, ખટ્ટા મીઠા ચોકલેટ. તમે આમાં તમને જે ભાવતી હોય એ તમે લઈ શકો છો. આ છે આપણું મસ્ત ચોકલેટ સમોસું બનીને તૈયાર. અને તમારે કોઈ બી ટેસ્ટ બીજો તમે આપી શકો છો. આ રીતે બધા ભેગા કરી અને મસ્ત તળી લેવાના. એક હું તમને બતાવી દઉં. તેલ મારે નોર્મલ જ આવ્યું છે. એ જ રીતે મેં બીજી રોટલી વણી લીધી છે. તમને જે રીતે જેટલો મસાલો ભરવો હોય એ તમારી ચોઈસ છે. આ રીતે મસ્ત એમને એમ લાગે કે તમને ખુલી જવાનો ડર, તો તમારે એની જગ્યાએ પાણી દે પાણીથી ચોંટાડી દેવાનું. મસ્ત દેખાય છે ને તમને? આ રીતે એને બે ભાગથી તમારે પહેલાં મસ્ત આકાર આલી દેવાનો ચોકલેટનો. થઈ ગયું. પછી આપણે આ રીતે તમા અહીંથી તમારે જે આકાર આલવો હોય એ તમે આપી શકો છો. આ છે આપણા ચોકલેટ સમોસા બનીને તૈયાર. તમારે જે રીતે તળવા હોય, ભેગા કરીને તળવા હોય તો બી તમે તળી શકો, એકલા તળવા હોય તો બી તળી શકો. જે રીતે તમને ફાવે એ રીતે તમારે ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના. એ રીતે આપણે બધા સમોસા તૈયાર કરીશું. ચોકલેટની જેમ વાખવાના.
પૂરી જેટલો લોયો લઈ અને મસ્ત પૂરી વણી લેવાની. ચોકલેટના આકાર તમારે ગમે તે અલગ અલગ હાલવા હોય તો તમે આલી શકો. પોટલી ચોકલેટ કરો તો બી ચાલે. આપણે પોટલી ચોકલેટ કરીશું. આ રીતે વચ્ચે માવો મૂકી દઈશું. હાથ બગડેલો હોય તમારે તો આ રીતે આપણે મસ્ત ગોળ ગોળ પોટલી કરતા જવાનું, અલગ અલગ આકાર આલતા જવાનું. આમાં ચોરસમાં બી મેં બે ત્રણ આકાર બે આકાર આપ્યા છે. એક સીધે સીધું. આ છે આપણું પોટલી ચોકલેટ. મસ્ત આ રીતે કરી અને આ છે આપણી પોટલી ચોકલેટ. આમ વાળી લેવાનું આ રીતે. ખાલી ઉખડે નહીં તેલમાં એટલું ધ્યાન રાખવાનું. પોટલી કર્યા પછી આપણે એને મસ્ત ડિઝાઇન આપીશું આ રીતે ચપટી ચપટી કરી, ને લાગે બી મસ્ત દેખાવામાં અને તમને ગમે બી ખરી. આ રીતે આપણે બે હાથની આંગળી, અંગૂઠાની આંગળીથી મસ્ત આ રીતે એને જે આપણે બહારની ચોકલેટો આવતી છે ને એ ટાઈપની લાગશે. બસ બેસાડી દઈશું શાંતિથી. આ છે આપણી ચોકલેટ ફ્લેવરનું સમોસું. આપણે રાઉન્ડ ચોકલેટ બનાવી, લાંબી તો આપણે બનાવી જ છે. આપણે તળી લઈશું. પોટલી વાળવી હોય એટલે તમારે એક એક ચપટી ભરી આમ આમ ભેગા કરી જવાના. એક ચીપ આમ આપણે પાટલી પાડીએ એ રીતે બધા ધીમે ધીમે પાટલી જેમ કરતા હોય સાડીની એ રીતે આપણે ભેગું કરી લેવાનું. પછી સાઈડમાં એને દબાઈ દઈશું. આ છે આપણી નવી ડિઝાઇનની પોટલી ચોકલેટ છે. કેટલી મસ્ત લાગે. અણી કાઢવી હોય તમારે તો સેજ આમ અણી જેવું કરી લેવાનું. મોદક બનાવતા જ હોય એ જ સ્ટાઇલથી, પણ થોડી ઊભી ઊભી. ચલો આપણે એને મૂકી દઈશું. હવે તળી લઈશું. પછી મેં સાઈડમાંથી આને આમ ચપટી બનાવી દીધી, એટલે એક નવો આકાર આલી દીધો આ રીતે. આ છે આપણી ચોકલેટ. આપણી ચોકલેટ તળાઈ ગઈ છે, તેમાં નીકાળી લઈશું. થોડી લાંબી કરી હતી પણ મેં બે ગોળ કરી.
આ છે આપણા ચોકલેટ સમોસા તૈયાર. એ જ રીતે આપણે ઉપર મૂકી દઈશું અને લાંબો મૂકીશું. આ છે આપણા ચોકલેટ સમોસા, જેમાં આપણે ગોળ ચોકલેટ બી કરી, ઓટલી ચોકલેટ આવે ને બહારની એવી. જુઓ, છે ને ચોકલેટ જેવું ખુલતું વેપર જેવું મસ્ત. કોઈ વેપર ખોલીને બતાવતું હોય ધારો કે આ વેપર બી દેખાય અને ચોકલેટ બી છે. એના જોડે આપણે ખાટી મીઠી મસ્ત ચટણી કરી છે. ફુદીના, કોથમીર, મરચાં, લસણ અને ચોકલેટનો ટ્વિસ્ટ આપ્યો છે. આ છે આપણી ચોકલેટ સમોસા અને ચટણી. ચલો ફ્રેન્ડ, જમવા. Bye, enjoy.